જાતા.
પૂરી ગાય આવે છો, ગાયને ભરવા ના કરજો કોઈ.
મિની, મિની ક્યાં આવી રહી? જો આ સાઈડ રહી. બોલે જો મિયા. જો બાવ રોટલી ખાઈ. જો જો મમ મમ ખાઈ. જો અમે બધા વાડીએ આવ્યા છીએ આજે બોર વીણવા, ચણિયા બોર ખાવા. હાલ હાલ. આ બધા તુરા હે. આમાં તો જો બોર આવ્યા, બહુ બધા બોર હે. આ મીઠા હે. બહુ બધા બોર આવ્યા. કાચા હતી, બીજી બોયડી ગોતવા લો હવે. હા, આવી તમારા ખેતરમાં. હાલો, આમાં એટલા બોર બધા હે, જો તો.
આમ જોજે ને, કાંટા લાગે ના. મમ્મી ઓલા ઊભા રોડે હાલે.
ઓલા બે જો ઊભો રોડ પકડો, હાલવા જ મીંડા. બાબુ ને બાબુની બેન હાલવા જ માંડ્યા હવે.
મમ્મી ક્યાં છે?
આ સાઈડ નીકળે પવન ચરખા થાંભલા, બસ બીજું કાંઈ ન દેખાય તમને. જો ઓલા બેન તો હે ને માથે લોયું લઈ છે, બોર વીણવા આવ્યા લોયું લઈ.
હાય પીહુ. આમાં ચણા વાવ્યા છે. આમાં બહુ બધા બોર છે મસ્તના.
એ હું કટકીને ખૂણે પેલી ગઈ તો દાદુ મામાને ખૂણે છે.
એટલામાં જ ખેજો, ઉપર ન મારતી, નકર બધા નીચે ખરશે.
બંધ નહીં થાય પૂરી પાસે.
ઊભી રે, લોહી હજી અંદર કરી દઉં. આ પેલા અહીંયા ખર લે, પછી એની સેટ કરું.
હાલ ખેરાઈ ગયું. બાપા કે અમાર પડદાને લઈ આવ્યો કે
ઊભી રહેજે.
પાછી વાળીનો હેઠો લીધો હે. મેં સમજ્યો હોય.
જો શાંતો એનથી વીણતા હું શું કરું? આનથી ગયું ને અહીંયા અપડી રાખું પણ વીણતી નથી.
અમૃત સંત મને વીણવા દેતા પૂરી કોકને વીણવા નથી દેતા લા ઘોડામાં.
એ વીણને અહીંથી વીણને.
બમણીને લાતું નાખું.
બસ પૂરી, બસ. આટલા બધા બોર વીણી નાખ્યા ગાઈસ.
શું કરીશ?
બસ બંધ કરી દે.
કે
અમારા અહીં થાંભલા ને તંખા પડ્યા ને તો બધું હરગી ગયું. હા, કેટલું હરગી ગયું, હજી હરગે હે. આખું બીડ હરગી ગયું, હજી હરગે જ છે આમાં બધું.
હાલે શાંતિ ક્યાં પૂરી?
એ ના મરાય, બધાને ન મરાય, બધાને મરાય.
ટ્રોલી આવે, ટ્રોલી આવે, સાની આવે. હાલે તાર બંધ કરી દેતા, નકર મારી છોકરી એમાં જ છે.
નાળિયેર ખડે છે. એલી તું એના ઓલા તો નાખે. ગયું. આ બધા અમારે ખેતરમાં ધાણા હે, ધાણા અને જીરુંનું વાવેતર કર્યું. આના પછીનું ખેતર હે, એમાં જીરુંનું વાવેતર કર્યું છે.
હવે
આ નારિયેલ ઉતાર્યા, માંડ માંડ ઉતર્યા.
વજન તો જો નોટલું
નારિયેલ તો ઘણા બધા ઓલા તો ઉતરતા જ નથી બીજી નારિયેલીમાં. હાવ
હજી એમાં બે.
આ લાલુ પારા તોડવાના જ કામ કરે છે. લાલુ આમ હાલો, તને એમાં જ આલુ ગમતું લાગે.
હાલો લાલો હાલો.
આમ અહીંયા અહીંયા આ સાઈડ હાલવા માંડ, આ સાઈડ.
વાડીને ફરતી હોય અમારે બધી સીતાફળી છે. જામફળિયું, સીતાફળિયું, શાકભાજી વાવેલું છે બધું. રીંગણા તો બહુ થાય. રીંગણા એટલા બધા. આ ચીકુડી છે. ચીકુ તો બહુ આવે, બહુ જ ચીકુ એવા જો પાંદડે પાંદડે ચીકુ હે. છે બધા. પપૈયા ઘણા બધા હે. એટલા બોર, જામફળ બધું ઉતારીએ. શેરડી થોડીક કાપીને ખાઈ લે. શેરડી બધાને બહુ ભાવે.
આ ચણા હે બધાય, બધાય ચણા. આ ગુંદરી, આ મેથી. આવું હાલો. આ પપૈયાનો દાબો નાખ્યો જો, બાંધી દીધા એટલે હું પપૈયા પાકી જાય ઝડપ. શેરડી, કારી શેરડી એ બહુ મીઠી હોય. આમાંથી કાંઈક જો આ નીચો પડી ગયેલો હોય ને એ કાંઈક
જાડો હોય તો જ કાપાય, ઝીણો હોય તો.
હા, એ જા. શું ખાવું તારે? બોર ખાવા તારે?
એ તો પાણી પી.
એક બેન શેરડી કાપે છે.
પણ લારું બહુ કરી ગઈ છે. હા,
આમ બધાય પોતપોતાનું કામ કરે, છોકરા બધાય રમે છે.
એકદમ શુદ્ધ ગુજરાતી રાખો ને તો મજા આવે. તમે છે ને એમ ન કરો. હું શેરડી કાપી આવી, મને લારું બહુ લાગી છે.
અમાર ગાયું.
કોણ માં લાલું
પાણી પી આવ્યા.
ગોરી કે જડી નહીં.
લાલુ ને જાતો મિની મિની કેતો.
હાલ આપણે ભૂ પી આવ્યા.
કુડી ગોરી.
ઘોડી.
હમ આપના માંથી લીધું છે.
જો આજે આપણી ઉગી નહોતી થોડી.
ક્યાં આવી? અહીં વાવી હતી આપણે.
વા નહોતી વાવી, ત્યાંથી હજી ખાધી એ નહોતી, બોર તોડીને વાવી દીધી.
એ લાવે જામફળ લાવ. ચલો ગાઈઝ, હવે અમે ઘરે જાય છીએ. આમાં ઢીંગુ બેઠી જો, ઢીંગ પકડીને બેહી ગઈ.
પકડા દો ને, નીકળી ના જાય કે.
હા.